નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરસ્વતી ટ્યુશન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ ગણિતની ગોળી. એટલે આ બધાને વિચાર પડે સાહેબ, ગણિતની ગોળી? હા સાહેબ, આજે આપણે એક એવું કન્ટેન્ટ આપવા જઈ રહ્યા છીએ કે ધોરણ 10 ની અંદર જે બોર્ડની પરીક્ષા આપવાના છે એ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી રહેશે. તો સાહેબ, શું છે આ ગણિતની ગોળી? તો સાહેબ, ગણિતની ગોળી એટલે એક એવી ગોળી આપવા જઈ રહ્યો છું કે એક પ્રકરણ બોર્ડની પરીક્ષામાં પૂછાવાનું છે. બહુ સિમ્પલ એટલે કે બહુ સાદું અને હાવ ઈઝી છે, જે બધા વિદ્યાર્થીઓને આવડે અને રોકડા માર્ક અપાવે. તો એ તો કયું ચેપ્ટર સાહેબ? તો એ ચેપ્ટર છે પ્રકરણ નંબર 5, સમાંતર શ્રેણી. તો કે સાહેબ, આ સમાંતર શ્રેણીમાં શું પૂછાય, કેવું પૂછાય અને કેટલું કરીએ તો રોકડા માર્ક આવે? તો તમને 2 મિનિટમાં વાત કરી દઉં કે પ્રકરણ 5, જેનું નામ કીધું આપણે સમાંતર શ્રેણી. તો આજે સમાંતર શ્રેણીમાં આપણે તમને એવી વાત શીખવશું કે પહેલા તો વિભાગ એ ની અંદર 2 ગુણ એટલે કે 2 પ્રશ્ન વિભાગ એ માં પૂછાય, પૂછાય, પૂછાય. ત્યારબાદ વિભાગ બી માં 4 ગુણ એટલે કે 2 ગુણના 2 દાખલા આવે, આવે, આવે સાહેબ. પછી તમને વાત કરું છું કે શું કરવાથી સાહેબ રોકડા માર્ક આવે. પછી વિભાગ સી માં 3 માર્કનો એક દાખલો પૂછાય, પૂછાય અને પૂછાય સાહેબ. ત્યારબાદ વિભાગ ડી માં 4 ગુણનો એક પ્રશ્ન એટલે કે એક દાખલો આવે, આવે ને આવે. અરે સાહેબ, 13 ગુણનું ચેપ્ટર અને સહેલામાં સહેલું સાહેબ. કેટલા માર્કનું ચેપ્ટર? 13 માર્કનું અને સહેલામાં સહેલું. ફરી એક વખત યાદ રાખજો, વિભાગ એ માં કેટલા પૂછાય? 2. વિભાગ બી 4, વિભાગ સી 3, વિભાગ ડી 4. હવે સાહેબ, વિભાગ એ માં ખાલી સાહેબ બે જ સૂત્ર કરવાના અને આ બે સૂત્ર કરો એટલે રોકડા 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 કેટલા માર્ક મળે? 13 ગુણ મળે સાહેબ. હું એમ કહું, બધા એમ કે સાહેબ ગણિતમાં નપાસ તો. અરે યાર, ગણિતમાં કેવી રીતે નપાસ થાય? ગણિતની તો ગોળી છે. ખાલી 3 ચેપ્ટર કરો એટલે સાહેબ 50-60 માર્ક ની આજુબાજુ તમારે માર્ક આવે, આવે ને આવે. એક સમાંતર શ્રેણી, આંકડાશાસ્ત્ર અને સંભાવના, 3 ચેપ્ટર કરી લો એટલે સાહેબ ગણિતમાં કોઈ નપાસ જ ન થાય.
તો આ સમાંતર શ્રેણીમાં માત્ર બે જ સૂત્ર સાહેબ, એક nમું પદ શોધવાનું અને સરવાળો. આટલું જ કરો એટલે રોકડા માર્ક. તો એમાં આજ તમને પહેલા વાત કરી દઉં વિભાગ એ માં. સાહેબ, આટલું આવડી જાય એટલે પરીક્ષામાં ગમે તેમ પ્રશ્ન પૂછાય ક્યારેય ખોટો પડે નહીં. તો પહેલી વાત કરું કે બે ક્રમિક પદોના સામાન્ય તફાવતને ડી કહેવાય. તો તમારા માટે એક મોસ્ટ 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 આઈએમપી શબ્દ સાહેબ, શું? સામાન્ય તફાવત. સામાન્ય તફાવતને કઈ સંજ્ઞા વડે ઓળખશું આપણે બધા? શું? શું? ડી. તો કયું નામે ઓળખશું? કયા નામે ઓળખશું? વાહ, તો પહેલું માર્ક યાદ રાખજો, સામાન્ય તફાવતને આપણે કયું નામ આપશું? ત્યારબાદ વાત કરું પ્રથમ પદ. પ્રથમ પદને શું કહેવાય? શું કહેવાય? એને શું કહીશું ગુજરાતીમાં? પ્રથમ પદ. હવે સાહેબ તમે એમ કીધું કે હાલો પ્રથમ પદ પણ કોને કેવું? તો પ્રથમ પદ તમને કોઈ પણ સમાંતર શ્રેણી આપવામાં આવે તો એનું જે પહેલું પદ હોય સાહેબ એને કહીશું આપણે પ્રથમ પદ. શું કહેવાય? પ્રથમ પદ. દાખલા તરીકે કોઈ શ્રેણી આવી રીતે ચાલે છે 7, 9, 11, 13 અને 15. તો આ શ્રેણીની અંદર જે સૌથી આ પહેલું પદ હોય, પહેલું પદ, પહેલું પદ એને શું કહીશું? એટલે કે પ્રથમ પદ. અને પ્રથમ પદની સંજ્ઞા શું કીધી? તો સાહેબ તમને પહેલો પ્રશ્ન આવડી ગયો. તમને પૂછાય કે સમાંતર શ્રેણીની અંદર દાખલા તરીકે 11, 13, 15, 17, 19 માં પ્રથમ પદ કયું? કયું આવે? કયું આવે? વાહ, રેડી. પ્રથમ પદ પૂછાય તો આવડે કે નો આવડે સાહેબ? આવડે કે નો આવડે? વાહ. બીજી વાત મેં તમને કરી સામાન્ય તફાવત. તો કે સાહેબ સામાન્ય તફાવત કોને કહીશું? સામાન્ય તફાવત આને પહેલું પદ કહેવાય એટલે કે પ્રથમ પદ, આને બીજું પદ કહેવાય, આને ત્રીજું પદ કહેવાય.
ટચ કરવાનું કોને કરો હમણાં વહી જાય. ટીચરને બોલાવવાના હતા.